તાજેતરમાં નેશનલ હાઈવે નંબર આઠ ઉપર થયેલ અકસ્માતમાં મોતના પગલે હંગામા બાદ પોલીસે સાતસોથી વધુ લોકોના ટોળા સામે પોલીસ ફરિયાદ નોંધતા હવે હિંમતનગરનું ગામડી ગામ નડિયાતું બની ચૂક્યું છે. સમગ્ર ગામમાં આજની તારીખે એક પણ પુરુષ ન હોવાથી સ્થાનિક મહિલાઓ પારાવાર મુશ્કેલીમાં મુકાઈ છે. જો કે એક તરફ વહીવટી તંત્ર દ્વારા પોલીસ ફરિયાદ કરાયા બાદ ગામનો દરેક પુરુષ કામ છોડી ફરાર થતા સ્થાનિક મહિલાઓ માટે હવે જીવન જીવવું દુષ્કાર બન્યું છે. જોઈએ પુરુષ વિનાનું એવું ગામ કે જ્યાં છેલ્લા ચાર દિવસથી સમગ્ર ગામ પુરુષ વિનાનું બની ચૂક્યું છે. સાબરકાંઠા સહિત ગુજરાતના મોટાભાગના ગામડાઓમાં ખેતી અને પશુપાલનના પગલે જીવન ગુજરી રહ્યા છે, જેમાં પશુપાલન તેમજ ખેતી માટે પુરુષ વર્ગનું હોવું જરૂરી છે. જો કે સાબરકાંઠામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર આઠ ઉપર તાજેતરમાં થયેલ અકસ્માત ઓવરબ્રિજની માંગના પગલે થયેલ હંગામાથી ગામડી ગામના હાલના તબક્કે એક પણ પુરુષ ન હોવાથી સ્થાનિકોને પારાવાર મુશ્કેલીમાં મૂકવાનો વારો આવ્યો છે. હાલમાં પશુપાલન કરનાર પરિવારોમાં કોઈ પુરુષ ન હોવાનું ગામડી ગામની દૂધ મંડળી બંધ છે, તેમજ ગામની પશુપાલક મહિલાઓ દ્વારા દૂધ મેળવ્યા બાદ ક્યાં આપવું તેનો પણ પ્રશ્ન સર્જાયો છે. એક તરફ ગામની દૂધ મંડળી બંધ હાલતમાં છે તો બીજી તરફ ગામના પુરુષો તેમજ પશુપાલકો ગામ છોડી ફરાર થઈ ગયા હોવાના પગલે ગામની મહિલાઓ માટે ભારે પરેશાની સર્જાઈ છે. જો કે સ્થાનિકોનું માનીએ તો હાલમાં ત્રણ હજારથી વધારેની વસ્તીમાં માત્ર સો જેટલી મહિલાઓ જ ગામમાં વસવાટ કરી રહી છે. તેમજ પશુપાલન થકી પેદા થયેલું દૂધ હવે ગામના સ્વજનો તેમજ ગાયો ભેંસોને આપી દિવસ પસાર કરી રહ્યા છે.
અકસ્માત થતાં બાદરસિંહ નામના વ્યક્તિને એક્સિડન્ટ થતાં ગામડે ગામના લોકો બધા રોડ ઉપર બેસી ગયા. તે પોલીસ આવતા બધાને એક્સિડન્ટમાં બધાને રોડ ઉપરથી લઈ ગયા, બીજાને પૂરી દીધા. ડેરી બંધ છે, દુકાનો બંધ છે, ગામમાં બધાને ખાવું પીવું મુશ્કેલ પડે છે. ડુંગરા પર ચડી ગયા છે લોકો, બીજાને લઈ ગયા અને બીજાને ઘર છોડીને જતું રહેવું પડે છે. તે કારણે ખાવા પીવાનું મુશ્કેલ પડે છે. લોકો કઈ રીતે જીવે? રોડ ઉપર નથી જવા દેતા, બહાર નથી જવા દેતા, ઇકોમાં નથી બેસવા દેતા, લાવતા નથી, દૂધ બંધ કરાવે છે, દૂધ લોક ઢોળી દે છે. તે કારણે બધું અકસ્માતના કારણે બધું પેલું થાય છે. એ કારણે લોકો ઘર છોડીને જતા તારાબંધી કરે છે. આ વાતનું નિરાકરણ લાવો તે માટે સરકારને માંગણી છે. પુલ બનાવવાની માંગણી ત્રણ વર્ષની છે, તે છતાંય લોકો સરકાર અધર નથી લેતું. એ વાતનું નિરાકરણ લાવો. આ વાત.
શું નામ?
પરમાર સોનલબેન અરવિંદસિંહ.
છે. અમારે ગામડી ગામમાં શ્રી બાદરસિંહ પ્રતાપસિંહનું અવસાન થયું હતું, તેથી અમારા ગામમાં દરેક પુરુષો ભાગી ગયા છે. તેમાં મારા પપ્પા પણ છે. ત્યારે મારા પપ્પા ઘરે ન હોવાથી મારી મમ્મી ખેતરમાં પાણી વાળવા ગઈ છે, તો અમારે અમારે શું ખાવું? અમારે ઘરે દૂધ છે, પણ અમારે ઘરે લગભગ દસથી પંદર લીટર દૂધ થાય છે, જ્યારે અમે તે દૂધ ગટરમાં ઢોળી દઈએ છીએ. અમારે ખાવું શું? અમા અમારા પપ્પા, કાકા, બાબા કોઈ ઘરે નથી, તો અમારે કમાવનાર ઘરમાં કોઈ વ્યક્તિ નથી. તો જેમ બને તેમ અમારા ઘરમાં અમારા પપ્પા, કાકા તથા દરેકને ઘરે આવે તેવું કરવું જોઈએ.
સામાન્ય રીતે કોઈ પણ ગામડામાં સમસ્યા સર્જાય ત્યારે વહીવટીતંત્ર દ્વારા તે દૂર કરવાનો પ્રયાસ થતો હોય છે, તેમજ પોલીસ વિભાગ દ્વારા અસામાજિક તત્વોને જેલના સળિયા પાછળ ધકેલી ગામમાં શાંતિ સ્થાપવાનો પ્રયાસ થતો હોય છે. જોકે હિંમતનગરના ગામડી ગામે હંગામા બાદ પોલીસે ટીયર ગેસના સેલ છોડી પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. જોકે ત્યારબાદ ચાલીસથી વધારે વ્યક્તિઓની નામજોગ ફરિયાદ કરી સાતસોથી વધારેના ટોળા સામે ફરિયાદ નોંધાતા હાલમાં ગામના તમામ પુરુષો ફરાર થઈ ચૂક્યા છે. જોકે ગ્રામ્ય વિસ્તારમાં આજની તારીખે પણ મહિલાઓ માટે એકલા જીવન જીવવું દુષ્કર છે, તેમજ ખેતી અને પશુપાલન માટે પણ હાલના તબક્કે કેટલીય સમસ્યાઓ સામે આવી રહી છે. ત્યારે તંત્ર દ્વારા નિર્દોષ લોકોને પણ પારાવાર સમસ્યાઓ પેદા થઈ છે. એક તરફ હંગામો કરી આંખચંપી કરનાર લોકો હાજર તારીખે સ્થાનિક કક્ષાએ જીવન ગુજારતા હોવાનો આક્ષેપ છે, તો બીજી તરફ ગામડે ગામે નિર્દોષ લોકોએ ગામ છોડી ઘર ઘર ભટકવાનો વારો આવ્યો છે. ત્યારે ગામની મહિલાઓને હાલના તબક્કે તંત્ર દ્વારા સમગ્ર મામલે પાયરૂપ ભૂમિકા ભજવનાર લોકોને સજા કરવાની સાથોસાથ નિર્દોષ લોકો માટે ઠોસ કામગીરી કરવાની માંગ કરી છે.
પુરુષો જતરા આ કેસ મેલ્યો છે, એનું કોક નિરાકરણ કરો એવી એવી માંગ છે અમારે.
શું ઘટના કેવી હતી, કેવા પ્રકારની બની હતી?
ઘટના એમ કે રોડ ઉપર એ દૂધ ભરાવા જેલા હતા અને એક્સિડન્ટ થયો પુલ રોડ રસ્તા ઉપર ને કરતો. આ પુલ માટે અમારે પલ નથી તાને જ એક્સિડન્ટ થઈ કે એવી માંગ છે અમારે કે આ પુલ બનાવો અને અમારા જે થયું હોય એનો રસ્તો કરો.
દૂધ ભરાવા માટે કેવી સમસ્યા?
દૂધ ભરાવા માટે દૂધ ભરાવા શું જવાનું? એમ કે લોકો ગટરોમાં ઢોળી દીશે. દસ દસ લીટર હોય, પાંચ પાંચ લીટર, દસ દસ પંદર પંદર લીટર હોય, એ દૂધને શું કરવાનું? એવી રીતે લોકો ઢોળ. ગાયનું દૂધ, એચએફ ગાયનું દૂધ કોણ પીવે?
ગામમાં મહિલાઓ, પુરુષો નથી, કેવી સમસ્યા?
પુરુષો નથી તેમ કે આમ આ પ્રસ્તાવ આ તમે તમારા ઘરે પોતે તમારે જ ના જો તો તમારો બૈરો તમને શેવી વાટ જોઈ રહ્યો છે? એમાં આ બૈરો સોરો વાટ ના જોરે, અડધો અડધો છોકરો બાપો વગર ઊંઘતો નથી. તો અમુક જે ગુનેગાર છે એ લોકો પણ ગુનેગાર ના હોય એ લોકો ડુંગ ફરશે બધા પછી
Okay okay
એનો પછી ને ગમે તે કઈ આ કેસનું સોલ્યુશન કરો એવી માંગ છે અમારે.
okay.
ઘરોન બધા લોક થઈ ગયેલા છે. આદમી બધા તારા માઈ માઈને ભાગી ગયા છે ને બૈરા છે. બે હજારની વસ્તી છે. બે હજારની વસ્તીની અંદર છ છ માણસ છે ખાલી સ્ત્રીઓમાં. સ્ત્રીઓને ભા- બીકના ડરથી સ્ત્રીઓ બધી ભાગી જાય છે અને લોકો ફોન કરી કરીને કહે છે કે આ પોલીસ આવી, ઓ આવી, એમ કરી કરીને બધું ભગાડે છે. તે બધા ડુંગર જત રહે છે, એના કારણે બીકનો ડર વધારે રહેશે અને કોઈ પુરુષ ગામની અંદર છે નહીં. લોકોને ખવડાવ શું ખરવું એ કોઈ ખબર નહીં પડતી. એનો કોઈ નિર્ણય લાવો તો બરોબર છે એમ એટલું કહેવા માગીએ, બીજું શું.
જોકે ગામડી ગામે થયેલી હિંસક અથડામણ બાદ ત્રણ જેટલા પોલીસ કર્મી સહિત પોલીસ વાહનને પણ આગ ચંપી થઈ હતી. ત્યારે પોલીસ વિભાગ દ્વારા સમગ્ર ગામ ઉપર ફરિયાદ કરી આડેધડ અટકાયતો કરવાનો સિલસિલો શરૂ થતા ગામના તમામ પુરુષો હાલમાં ગામ છોડી દીધું છે, જેના પગલે સમગ્ર ગામ દિવસે પણ સ્મશાન સમાન લાગી રહ્યું છે. ગામના કોઈ પુરુષ ન હોવાના પગલે મહિલાઓને પણ જીવન ગુજારવું સમસ્યારૂપ બની રહ્યું છે. એક તરફ નાના બાળકો સહિત પશુપાલન અને ખેતી આધારિત જીવન ગુજારનારા લોકો માટે દિન પ્રતિદિન સમસ્યા વધી રહી છે, ત્યારે આગામી સમયમાં તંત્ર દ્વારા ચોક્કસ કામગીરી થાય તેવી સ્થાનિક તલાટી કમ મંત્રી પણ અપેક્ષા રાખી રહ્યા છે.
ગામની પરિસ્થિતિ છે.
ગામડી ગામે પાંચ દિવસ પહેલાં જે અકસ્માત હાઈવે ઉપર થયેલ હતો, ત્યારબાદ ગ્રામજનો અને પોલીસ વચ્ચે ઘર્ષણ બાદ જે રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં ગામમાં કોઈ પણ પુરુષ જોવા મળતા નથી. દૂધ મંડળી પણ હાલમાં બંધ છે અને ફક્ત ફક્ત મહિલાઓ અને નાના બાળકો જ છે. જો આ સરકાર લેવલે અને થોડું સ્લો કરવામાં આવે, દૂધ મંડળી ખોલવામાં આવે તો દૂરના ગામમાં દૂધ ભરાવવા માટે મહિલાઓને તકલીફ ન પડે અને આ વસ્તુ ખૂબ જરૂરી છે.
શું નામ?
પટેલ અખિલ કુમાર અશોકભાઈ પટેલ, તલાટી કમ મંત્રી, ગામડી ગ્રામ પંચાયત. તારીખ ચોવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ગામડી મુકામે નેશનલ હાઈવે ઉપર શામળાજી હિંમતનગર હાઈવે ઉપર જે અકસ્માત થયેલ, ત્યારબાદ પોલીસ અને ગ્રામજનો વચ્ચે જે સંઘર્ષના કારણે હાલમાં ગ્રામ દૂધ મંડળી, ગામની દુકાનો, સરકારી સંસ્થાઓ, તમામ વસ્તુઓ બંધ છે, જેના કારણે ગામની મહિલાઓ અને બાળકો ગામમાં જોવા મળી રહ્યા છે અને ગામમાં પાણીના પીવાના પ્રશ્નોના કારણે બોર ઓપરેટરોને અમારે આજે બોલાવી I card આપી અને આ બોલાવી અને પાણી ચાલુ કરાવવું પડેલું છે. તેમ છતાં ગામમાં પીવાના પાણીનો હાલ અત્યારે પ્રશ્ન નિવારણ કરેલ છે અને મહિલાઓને દૂધ મંડળી દ્વારા જો દૂધ ભરાવવામાં આવે તો તેમને ઘણી રાહત મળે એવી છે. હાલમાં મહિલાઓ અને મહિલાઓનું દૂધ ખૂબ જ પ્રમાણમાં બગડતું જાય છે અને બાળકો પણ કોઈ ધંધા રોજગાર વગરના થઈ ગયેલા છે, જેથી દૂધ મંડળી ચાલુ કરાવવા નમ્ર અરજ છે.
એક તરફ કાળઝાળ ઉનાળો ચાલી રહ્યો છે, તેમજ આગામી સમયમાં ખેતીની સિઝન આવી રહી છે, તેમજ પશુપાલનના પગલે મહિલાઓ માટે પણ ભારે સમસ્યા સર્જાઈ રહી છે, ત્યારે આ મામલે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે ચોક્કસ પગલાં લેવાય તે જરૂરી છે. જોકે આગામી સમયમાં આ મામલે ઠોસ પગલાં લેવામાં તંત્ર ઊણું ઉતરશે તો આગામી સમયમાં સ્થાનિકોની સમસ્યામાં વધારો થશે તે નક્કી છે. એવા રાજકમલસિંહ પરમાર, ભારતની અસ્મિતા, સાબરકાંઠા.